આ વર્ષે લોકસભાની ચૂંટણી યોજાવાની છે, તેને લઈને તમામ રાજકીય પક્ષો પોતપોતાની તૈયારીઓમાં લાગી ગયા છે. પશ્ચિમ બંગાળમાં રાજકારણમાં પણ કંઈક નવા જૂનીના એંધાણ જોવા મળી રહ્યા છે. ભ્રષ્ટાચારના મુદ્દા પર લોકોનું ધ્યાન ખેંચવાનો પ્રયાસ કરી રહેલી ભાજપ હવે અયોધ્યામાં રામ મંદિર અને નાગરિકતા સંશોધન અધિનિયમ એટલે કે સીએએ જેવા વિષયો પર પોતાનું ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. મહત્વપૂર્ણ છે કે ભાજપે બંગાળમાં બેતાલીસ લોકસભા બેઠકોમાંથી પાંત્રીસ બેઠક જીતવાનું લક્ષ્ય રાખ્યું છે. પશ્ચિમ બંગાળમાં ઇન્ડી બ્લોકથી અલગ થઈને ટીએમસીના આગામી લોકસભા ચૂંટણી એકલા લડવાના નિર્ણયથી ભાજપની રણનીતિને ભાર મળ્યો છે. આ પગલાએ ટીએમસી વિરોધી મતને મજબૂત કરવાની ભાજપની આશા વધારી દીધી છે. બંગાળની બેતાલીસ લોકસભા બેઠકમાંથી પાંત્રીસ પર જીતનું લક્ષ્ય રાખતા ભાજપ હવે રામ મંદિર અને સીએએ જેવા ભાવનાત્મક મુદ્દા પર નિર્ભર છે. ભાજપના પ્રદેશ મહામંત્રી અગ્નિમિત્રા પોલે કહ્યું કે રામ મંદિરનું ઉદ્ઘાટન અને સીએએ લાગુ કરવાના પાર્ટીના મુખ્ય મુદ્દા છે. બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં નવા રામલલ્લાની એક મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આ આયોજન લોકસભા ચૂંટણીના કેટલાક મહિના પહેલાં થયું, જેને રાજનીતિના આકાર આપ્યો હતો. ભાજપ સાંસદ અને પૂર્વ રાજ્ય પ્રમુખ દિલીપ ઘોષે પણ આ મુદ્દાની ભાવનાત્મક અપીલ પર કહ્યું, સીએએ લાગુ કરવાનો ના દાવાઓ દાવાએ ભાજપની ચૂંટણી સફળતામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. ભાજપ નેતાએ આ વાત પર ભાર મૂક્યો કે જ્યારે તે ભાજપના પ્રદેશ અધ્યક્ષ હતા ત્યારે બે હજાર પંદરથી બે હજાર એકવીસ સુધી પાર્ટીએ રાજ્યમાં જોરદાર વધારો કર્યો છે. ભાજપના નેતાએ કહ્યું કે રામ મંદિરના મુદ્દાએ ભાજપને લાભ પહોંચાડ્યો છે અને આ વખતે પણ બંગાળ સહિત દેશભરના હિન્દુઓને એકસાથે લાવવામાં અમારી મદદ થશે. ઇન્ડી ગઠબંધનમાં શેટ સીટ શેરિંગને મુદ્દો હજુ ફસાયેલો છે, પરંતુ આ વચ્ચે ટીએમસીએ નિર્ણય કર્યો હતો કે પાર્ટી પશ્ચિમ બંગાળની તમામ લોકસભા બેઠક પર પોતાના ઉમેદવાર ઉતારશે. રાજ્યમાં લોકસભાની બેતાલીસ બેઠક છે. ટીએમસી બહરામપુર બેઠક પરથી પણ પોતાના ઉમેદવાર ઉતારશે, જ્યાંથી કોંગ્રેસના અધીર રંજન ચૌધરી સાંસદ છે. તૃણમૂલ કોંગ્રેસે સ્પષ્ટ કરી દીધું છે કે પાર્ટી રાજ્યની બેતાલીસ બેઠકમાંથી બે બેઠક કોંગ્રેસને આપવા માટે તૈયાર છે. જોકે રાજ્ય કોંગ્રેસે નેતૃત્વ વધુ નેતૃત્વએ વધુ બેઠકની માંગ કરી છે, જેના કારણે તૃણમૂલ કોંગ્રેસ અને કોંગ્રેસ વચ્ચે બેઠક શેરિંગને લઈને ટકરાવ જોવા મળી રહ્યો છે. બે હજાર ઓગણીસમાં બંગાળમાં લોકસભા ચૂંટણીમાં બેતાલીસ બેઠકમાંથી ટીએમસીને સૌથી વધુ બાવીસ બેઠક પર જીત મળી હતી, જ્યારે ભાજપ બીજા નંબર પર રહ્યું હતું. ભાજપે અઢાર બેઠક પર જીત મેળવી હતી. કોંગ્રેસને માત્ર બે બેઠક પરથી જીતનો સંતોષ માણવો પડ્યો હતો.